આ સારું નથી લાગતું. સમાધાન એક જ વાતે થઈ શકે,
જી.
સ્વાગત છે મિત્રો આપણી Vegad Gopal યુટ્યુબ ચેનલમાં. સાંભળો કોલ રેકોર્ડિંગ વિડીયો. નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાઇકન દબી દેજો. મિત્રો, સાંભળો કોલ રેકોર્ડિંગ વિડીયો.
મોટપ દાખવે. ભલામણા બે મોટા ખોરડા છુઓ, થોડુંક જતું કરો, થાતા થઈ ગયું.
જી.
બ્રાહ્મણના ખોળીએ જીવ છે એટલે આશીર્વાદ આપી.
હમ હમ.
ત્યારે તમે ઝઘડો છો એનાથી બેયની ઘટે છે, બેયની દેવરાજ દેવાયત ખવડની ઘટે છે અને ભાઈ ભગવતસિંહજીની ઘટે.
યસ યસ. જી.
આ છીછરા ઝઘડામાં લાભ છે ને એ વચેટિયા લેતા હોય. મારો ભાઈ સાયકલમાંથી લ્યુના આવ્યો એટલે મર્યો, ઈ ક્યાંથી લઈ આવ્યો ને હપ્તા નહીં ભરી શકે ને જોજો હમણાં આબરૂ જાહે ને લે આલે.
હમ.
થોડુંક પણ જો મન મુટાવ કરી લીધો હોત તો અહીંયા સુધી અત્યારે આ પ્રકરણ પહોંચ્યું ન હોત. હવે ઈશ્વરનું નામ જો સૂર્યની સાક્ષીને બ્રાહ્મણના વચને પૂરું કરો ભાઈ સાહેબ. આ દેવાયત ખવડની ઘટે છે અને ભાઈ ભગવતસિંહજીની ઘટે.
જી.
એટલે સમાધાન તમે કહો કે તમે અમે તો ઈચ્છીએ, હું તો હકીકતે દેવાયતભાઈના કેસમાં તમને કહું તો સમાધાન એક જ વાતે થઈ શકે, બંને પક્ષ જરાક મોટપ દાખવે, બીજું કાંઈ નહીં.
હમ. જી. જી.
મોટપ દાખવે, થઈ ગયું, બીત ગઈ સો ભાત ગઈ, છોડો યાર. હવે આવા બધા ઝઘડા બેયને પોહાય નહીં.
યસ.
આ ભાઈ દેવાયત ખવડ લોકપ્રિય છે તો ઓલું ખોરડું કઈ આમ કમ નથી, એ રજવાડું છે એના લેવલ પ્રમાણે.
જી. યસ.
સમાધાન બસ એ જ છે, બંને ભાઈઓ ખમૈયા કરે અને બિલકુલ એક વખત આ ખોડલની જે હવે ઈશ્વરનું નામ જો સૂર્યની સાક્ષીને બ્રાહ્મણના વચને પૂરું કરો ભાઈ સાહેબ. આ ડખો ને ક્યાંક તમારા ડાયરા વાયરા કરો એટલે સમાજમાં નવી સંસ્કૃતિની પ્રેરણા જે નવી પેઢીને ખબર નથી પડતી મળે, નહીતર બધું બુજાઈ જશે. તમે જેલમાં જાઓ, જામીન ઉપર છૂટી કઈ શોભા નથી દેતું કલાકારોને.
જી.
જેલમાંથી માણસ.